અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ થરાદ શાખા દ્વારા થરાદની એકસો દસ વર્ષ પણ જૂની જનતા હાઈસ્કૂલ ખાતે વ્યસન મુક્તિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ડોક્ટર રીતેશભાઈ પ્રજાપતિ પાટણવાળા દ્વારા વિદ્યાર્થીઓને વ્યસનથી થતા કેન્સરોની માહિતી આપવામાં આવી હતી અને વ્યસન નહીં કરીએ, નહીં કરવા દઈએ તેવો વિદ્યાર્થીઓને સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ થરાદ શાખાના નગરમંત્રી રાજેશભાઈ જોશી, અરવિંદભાઈ પુરોહિત સહિત થરાદ એબીવીપી ટીમ ઉપસ્થિત રહી હતી. તેમજ વ્યસન મુક્તિના કાર્યક્રમ માટે લોકોને વ્યસનથી દૂર રાખવાના સતત પ્રયત્ન કરતા ડોક્ટર રીતેશભાઈ પ્રજાપતિ, શાળાના પ્રિન્સિપાલ નારણભાઈ તેમજ શાળાનો સ્ટાફ અને બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પદાર્થ કે વસ્તુ લેવાની ટેવ પડી જાય છે. પોતાના સામાન્ય આનંદ માટે એ પદાર્થનું, પીણાનું કે વસ્તુનું સામાન્ય સેવન કરે અને પછી એ જ આનંદ કરવા માટે એની માત્રા વધારતું રહેવું પડે અને એના વગર ચાલે નહીં, એ એક પ્રકારનું વ્યસન થઈ જાય. તો વ્યસનની વ્યાખ્યા આમ સામાન્ય જ છે કે કોઈ પણ વસ્તુ વગર, એના સેવન વગર આપણને ચાલે નહીં અને એટલો જ આનંદ મેળવવા માટે દિવસે દિવસે એ વસ્તુ કે પદાર્થનું સેવન કરવાની માત્રા વધારતી રહેવી પડે, એને વ્યસન કહેવાય.